સરહદ ડેરી દ્વારા અમૂલ કાઠિયાવાડી છાસ અને 1 કિલો અમૂલ મસ્તી દહીં ટબનું લોન્ચિંગ કરવામાં આવ્યું. કચ્છ જિલ્લાની ગૌરવસમી સહકારી સંસ્થા કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સરહદ ડેરી દ્વારા આજે તાંતરાણી પ્લાન્ટ ખાતે અમૂલ બ્રાન્ડ અંતર્ગત કાઠિયાવાડી છાસ અને 1 કિલો દહીં ટબનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ લોન્ચિંગ અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ અને સતાપર ગોવર્ધન પર્વતના મહંત તથા સચ્ચિદાનંદ મંદિર અંજારના ગાદીપતિ ત્રિકમદાસજી મહારાજના શુભ હસ્તે કરવામાં આવ્યું હતું. લોન્ચિંગ બાદ ત્રિકમદાસજી મહારાજે જણાવ્યું કે વલમજીભાઈ હુંબલના માર્ગદર્શન હેઠળ કચ્છમાં સરહદ ડેરી દ્વારા છેવાડાના તમામ પશુપાલકોનું જીવન ધોરણ સુધર્યું છે. આટલા મોટા વિશાળ પ્લાન્ટમાં દૂધ, દહીં, છાસ, ઘી, પનીર, રબડી, લસ્સી જેવી ફ્રેશ પ્રોડક્ટમાં 40 વેરાયટી અને આઈસ્ક્રીમમાં વિવિધ 32 જેવી વિવિધ વેરાયટી બનાવવામાં આવી રહી છે. માત્ર 15 વર્ષ જેટલા ટૂંકા ગાળામાં થયેલ આ કામગીરી બદલ વલમજીભાઈ હુંબલની પીઠ થપથપાવી હતી. વલમજીભાઈ હુંબલે જણાવ્યું છે કે હવે કચ્છના લોકો પણ કાઠિયાવાડી છાશનો સ્વાદ માણી શકે તથા મોટા પરિવારો, હોટલ વ્યવસાય અને પ્રવાસન સ્થળો ઉપર દહીં મોટા પ્રમાણમાં મળી રહે તથા સાથે લઈ જઈ શકાય તે માટે 1 કિલો દહીં ટબવાળા પેકિંગમાં લોન્ચ કરવામાં આવ્યું છે. આ છાસ અને દહીં આજ સાંજથી જ કચ્છના બજારમાં ઉપલબ્ધ થશે. આ પ્રસંગે ભુજ તાલુકા પંચાયતના માજી કારોબારી ચેરમેન તથા સામાજિક અગ્રણી જેમલભાઈ રબારી, પશ્ચિમ રેલવે સલાહકાર સમિતિના સભ્ય મહાદેવભાઈ બત્તા, ગોવર્ધન કન્યા છાત્રાલયના ટ્રસ્ટી સામજીભાઈ કેરાસિયા, ગોવર્ધન પર્વતના સેવક હરિભાઈ કેરાસિયા તથા સરહદ ડેરીના આસિસ્ટન્ટ જનરલ મેનેજર નીરવ ગોસાઈ, દૂધ પ્રોસેસિંગ પ્લાન્ટના manager Kirti Dave, ice cream plant manager Ajay Dahiwal, અધિકારીઓ તેમજ કર્મચારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.